ગુજરાતના સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારમાં ખાસ કરીને ભાવનગર અને અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો છે, ત્યારે ખેડૂતોને ખેતરના પાક જેવા કે મગફળી, કપાસ સહિતના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે આજે તળાજા તાલુકામાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકમાં થયેલ નુકસાનને લઈને આજે રાજ્ય કક્ષાના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તેમજ જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલ અને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સહિતના દ્વારા ખેડૂતોને થયેલ નુકસાનની સમીક્ષા મુલાકાતે આવી પહોંચ્યા હતા અને તળાજા પ્રાંત કચેરી ખાતે રાજ્ય કક્ષાના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી, જેમાં આ બેઠકમાં અધિકારીઓ, પદાધિકારીઓ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ મીડિયા સમક્ષ શું માહિતી આપી, સાંભળો.
કલ્યાણ સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ અને પ્રોટોકોલ, સાથે ગૌતમભાઈ ચૌહાણ, દિગુભા, મહેન્દ્રજી અને ડીડીઓ સાહેબ, તમામ અધિકારીગણ. સર, બે વર્ષની વરસાદની વાત કરીએ તો આપણે
સાહેબ, કમોસમી વરસાદને કારણે તળાજા તાલુકો એંશીથી નેવું ટકા ખેતી ઉપર જ નિર્ભર હોય છે. તો કમોસમી વરસાદને કારણે તળાજાના ખેડૂતો અત્યારે જ આર્થિક રીતે અને માનસિક રીતે બંને રીતે ભાંગી ગયા છે. તો તળાજા તાલુકાના ખેડૂતને આપ શું કહેવા માંગો છો?
કમનસીબે કમોસમી વરસાદ, એમાં ખાસ કરીને મહુવા, શિહોર અને તળાજા, રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત ત્યાં પણ અતિ વરસાદ જે મોસમમાં આવવો જ ન જોઈએ એવી જ્યારે લણણી કરવાનો સમય હોય, બધી જણસ લેવાનો સમય હોય, એવા વખતે આ વરસાદ એ દુઃખદાયક છે. હું દુઃખ વ્યક્ત કરું છું. રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકારે તરત જ એક્શનમાં આવીને અમને સૌને આદેશો આપ્યા કે તમે જે જિલ્લામાં અતિ વરસાદ છે ત્યાં જાઓ. સ્વયં મુખ્યમંત્રી રિયલ ટાઈમ મોનિટરિંગ એ સ્ટેટ મોનિટરિંગ કંટ્રોલ રૂમમાંથી લઈ રહ્યા છે. કલેક્ટર, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ જેમ ગૌતમભાઈ આજે મારી સાથે અહીંયા છે, એમણે ડે ફર્સ્ટથી મારી યારે ચિંતા કરે છે કે સાહેબ કંઈ ખેડૂતો મરાઈ જશે, એમની ચિંતા કરજો, જોજો. અને એ રીતે મુખ્યમંત્રીએ બધાને આદેશ કર્યા. આજે હું પણ અહીંયા તળાજા આવ્યો છું. માનનીય દિગુભા અમારા જિલ્લા પ્રમુખ શ્રી, દૂધ સંઘના પ્રમુખ મહેન્દ્રભાઈ, અમારા ધારાસભ્યશ્રી, અમારી સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આવા સમયે ખેડૂતોની બાજુમાં છે. જિલ્લા કલેક્ટર મનીષભાઈને સમગ્ર એમની ટીમ ખેડૂતને સાચ અર્થમાં અસરગ્રસ્તને લાભ મળે અમે એને સહયોગ કહીએ છીએ, એ કોઈ ઉપકારનો ભાવ નથી. સરકાર છે ત્યારે અમારી ફરજ છે, પણ ખેડૂતના જે પ્રકારના ખમીર છે એમને હું વંદન કરું છું. અને જે કાંઈ થઈ શકે તાગ મેળવીને અધિકારી પદાધિકારી પાસેથી વિગતો લઈને ફરી વખત આપણો ખેડૂત, આપણો કિસાન એ બેઠો થાય એમના માટે સરકાર એ તમામ પ્રયાસો કરશે. એનો આપના માધ્યમથી હું વિશ્વાસ અપાવું છું. માનસિક રીતે ભાંગી ગયેલા હોય એવા સમયે એમને સધિયારો અતિ મહત્વનો છે. હું ભરોસો આપું છું કે સરકાર આ ખેડૂતોની સાથે સધિયારો આપવા તૈયાર છે.